થોડા સમય પહેલા શાહરૂખ ખાન અને તાપસી પન્નુની એક ફિલ્મ આવી હતી, જે ફિલ્મનું નામ હતું ડંકી, અને જેમાં illegal immigrants હોય કે જે લોકો જે છે એ america, લંડન કે બીજા કોઈ પણ જગ્યાએ વિદેશમાં છે એ રહેવા જતા હોય છે અને કેવી રીતે ત્યાં સર્વાઈવ કરે છે, શું ત્યાં પરિસ્થિતિ હોય છે, મજૂર જેવી જિંદગી છે જીવતા હોય છે, જેનું આપણે એ ફિલ્મમાં પણ જોયું અને ઘણા બધા લોકો વિશે સાંભળ્યું પણ. હવે આવી જ ઘટના ફરીવાર americaમાં પણ બની છે. શું છે જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને જો તમે શાહરૂખ ખાનની ડંકી ફિલ્મ જોઈ હોય તો તમને ખબર છે કે ત્યાં કેવી રીતે લોકોની હાલત થાય છે. વિદેશમાં જવાના સપના હોય, પોતાની જિંદગી છે બહેતર બનવાના સપના હોય, પણ ઇલીગલી જાઓ તો કેવી પ્રોબ્લેમ પડે, એના વિશે જ વાત કરવી છે. ઇલીગલી america ગયેલા જેટલા પણ લોકો છે એની વેલ્યુ સસ્તા મજૂરથી પણ ઓછી નથી અને આ વાતનું ભાન મોટાભાગના લોકોને america પહોંચ્યા બાદ જ થતું હોય છે. છેલ્લા ત્રણેક વર્ષમાં હજારો ગુજરાતીઓ america ગયા છે, જેમાંના અમુક લોકોને americaમાં રહેતા તેમના રિલેટિવ કે પછી દોસ્તો બોલાવ્યા આવે અને પછી એમને પૈસા પણ આ જ લોકોએ ભર્યા હોય. જોકે સંબંધી કે દોસ્તના ભરોસે america ગયેલા અમુક કમનસીબ લોકોની સાથે america પહોંચ્યા બાદ મોટા કાંડ થયા છે અને આવા જ એક કાંડ વિશે વાત કરવી છે, જેનો ભોગ બન્યા હતા મૂળ મહેસાણાના અને અમદાવાદમાં રહેતા એક યુવક અને એનું ફેમિલી. નામ છે એમનું પ્રફુલ્લ અને પ્રફુલ્લ નામનો યુવક 2023ના અંતમાં 1.25 કરોડ રૂપિયા ખર્ચીને america પહોંચ્યો હતો અને તેને બોલાવનારો એનો જે મિત્ર, એ ખાસ દોસ્ત, પ્રફુલ્લના દોસ્તનો જ ન્યૂ જર્સીના કોઈ ઇન્ટિરિયર એરિયામાં લિકરનો સ્ટોર છે, જ્યાં પ્રફુલ્લને america પહોંચતા જ જોબ શરૂ કરવાની હતી. જોકે એની પત્ની અને 12 વર્ષના દીકરા સાથે america પહોંચ્યા બાદ પ્રફુલ્લને ભાન થયું કે મદદનું નાટક કરનાર એના દોસ્ત ખરેખર તો એનો લિકર સ્ટોર છે એ ચલાવવાનો સસ્તો મજૂર મળી રહે તે માટે એને યુએસ બોલાવ્યો હતો. પ્રફુલ્લના રહેવાની વ્યવસ્થા તેના જ ફ્રેન્ડે જ કરી આપી હતી, પરંતુ એનું ભાડું એને દર મહિને મળતા પગારમાંથી કપાય છે. ન્યૂ જર્સીમાં જોબ કરતા પ્રફુલ્લને કહેવા ખાતર જ કલાકના $11 મળે છે, પરંતુ તેની પત્નીને ચાહીને પણ એ કોઈ પણ બીજે કામ કરી શકે તેમ નથી. અને થયું એવું હતું કે પ્રફુલ્લ america પહોંચ્યો ત્યારબાદ એના દોસ્તે એવી શરત કરી હતી કે અહીં લાવવામાં જે 1.25 કરોડ રૂપિયા ભર્યા છે એનું વ્યાજ તો નહીં ગણે, પરંતુ એના બદલામાં એની પત્નીએ એના ઘરનું તમામ કામ કરવું પડશે અને બીજે ક્યાંય પણ જોબ નહીં કરી શકે, આવી શરત પણ મૂકવામાં આવી હતી. એટલે આ તો એક ઉદાહરણ હતું પ્રફુલ્લ નામના વ્યક્તિનું, પણ આપણે ઘણા બધા આવા ઉદાહરણ જોયા છે અને સાંભળ્યા છે કે જેમાં લોકો વિદેશમાં તો જતા રહે છે, પણ પછીથી ત્યાં જઈને એમની પરિસ્થિતિ જે કફોડી થાય છે, વધુ ઉદાહરણ આપણી એક સામે આવ્યું છે. એટલે ચોંકાવનારો કિસ્સો તો છે જ, પણ એની સાથે સાથે જેટલા પણ લોકોને એ ભરખા હોય છે વિદેશમાં જવાના, ત્યાં સ્થાયી થવાના, તો આ કિસ્સો છે એ આપણા માટે ખાસ કરીને આપણી આંખ ઉઘાડી નાખે એવો છે. તો આના વિશે પણ ચર્ચા ઘરમાં થવી જોઈએ. આના વિશે પણ તમારે વિગતવાર તમારા પરિવાર સાથે, તમારા મિત્રો સાથે ચર્ચા કરવી જોઈએ કે શું વિદેશમાં જવું અને ત્યાં સ્થાયી થવું કેટલું સરળ છે, ત્યાં કેટલી તકલીફો પડી શકે છે. આના વિશે તમારું શું કહેવું છે? કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.